અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત સ્વચ્છતા રેલીનું આયોજન કરાયું. સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છતા અંગેના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે આજરોજ સ્ટેશનથી નગરપાલિકા કચેરી સુધી સ્વચ્છતા રેલીનું આયોજન કરાયું, જે રેલી રેલવે સ્ટેશન પાસેથી પાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત અને કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલના હસ્તે લીલી ઝંડી બતાવી રેલીનું પ્રસ્થાન કરાયું હતું. રેલીમાં સીઆઈએસએફ અને સ્કૂલના બાળકો તેમજ પાલિકાનો સ્ટાફ વિવિધ સ્વચ્છતાના બેનરો સાથે જોડાયો હતો. આ રેલીમાં સ્વચ્છતા અંગેના શપથ લેવડાવવામાં આવ્યા હતા.
આજ રોજ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણની રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આમાં સી સીઆઈએસએફના જવાનો હાજર રહ્યા હતા, સ્કૂલના બાળકો, નગરપાલિકાના કર્મચારીઓ ને અમુક નાગરિકો હાજર રહ્યા હતા. આ નગર આ રેલીમાં સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકાના સભ્યો, બહુ મોટી સંખ્યામાં લોકો ભાગ લીધો હતો. હું અંકલેશ્વર નગરજનોને અપીલ કરું છું કે આપણા અંકલેશ્વરને સ્વસ્થ અને સ્વસ્થ બનાવવા માટે સહકાર આપીએ.